મેઘરાજાની સાર્વત્રિક મહેરના પરિણામે રાજ્યના બસો છ જળાશયોમાંથી એકસો તેર જળાશયો સંપૂર્ણ એટલે કે સો ટકા, જ્યારે તેતાલીસ જળાશયો અથવા DAM સિત્તેરથી સો ટકા વચ્ચે ભરાતા હાઈ એલર્ટ જાહેર કરાયા છે. આ સિવાય રાજ્યના અઢાર DAM પચાસ ટકાથી સિત્તેર ટકા ભરાતા એલર્ટ અપાયું છે, જ્યારે ત્રેવીસ ડેમમાં પચીસથી પચાસ ટકા વચ્ચે તેમજ નવ ડેમમાં પચીસ ટકાથી ઓછું પાણી સંગ્રહ થયું છે. આ સિવાય GUJARAT ની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં કુલ સંગ્રહ શક્તિના છ્યાસી ટકાથી વધુ જળ સંગ્રહ નોંધાયો છે, જ્યારે રાજ્યના અન્ય બસો છ કે કુલ સંગ્રહ શક્તિના અઠ્યોતેર પોઈન્ટ પિસ્તાલીસ ટકા જેટલો જળ સંગ્રહ નોંધાયો છે. આમ રાજ્યના કુલ બસો સાત જળાશયોમાં એક્યાસી ટકાથી વધુ જળ સંગ્રહ થયો છે. અહેવાલ મુજબ રાજ્યમાં વરસાદના પરિણામે સૌથી વધુ સરદાર યોજનામાં એક પોઈન્ટ ચૌદ લાખ ક્યુસેક પાણીની આવક સાથે ઓગણએંસી હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જ્યારે ઉકાઈમાં અડતાલીસ હજાર ક્યુસેક પાણીની આવક સાથે સોળ હજારની જ આવક, વાણકબોરીમાં જળાશયમાં એકવીસ હજાર ક્યુસેક પાણીની આવક સામે એકવીસ હજારની જ આવક અને કડાણા જળાશયમાં અઢાર હજાર સામે પંદર હજારની જ આવક નોંધાઈ છે. આ ઉપરાંત સૌથી વધુ મધ્ય GUJARAT માં સત્તર જળાશયોમાં ત્રાણું ટકા, કચ્છના વીસ જળાશયોમાં ઓગણએંસી ટકા અને સૌરાષ્ટ્રના એકસો એકતાલીસમાં બ્યાસી ટકા, દક્ષિણ GUJARAT ના તેરમાં ઓગણએંસી ટકા જળ સંગ્રહ નોંધાયો છે.